અન્ય સમાચાર ઉપર નજર કરીશું. ઘેડ વિસ્તારમાં વર્ષો જૂની પાણી ભરાવવાની સમસ્યાનો ઉકેલ લાવવા સરકાર કટિબદ્ધ હોવાનો પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ કર્યો દાવો. સર્વેના પ્રાથમિક અહેવાલના આધારે ત્રણ તબક્કામાં પંદરસો કરોડના કામોને સૈદ્ધાંતિક મંજૂરી અપાઈ હોવાનો કુંવરજી બાવળિયાએ દાવો કર્યો. પ્રથમ તબક્કામાં સોરઠી અને બરડા ઘેડ વિસ્તારમાં પાણીના નિકાલ માટે હયાત નદી અને કેનાલનું ડિસિલ્ટિંગ કરવા કરવામાં આવશે. સાથે જ પાણીના અવરોધરૂપ જાડી ઝાંખરાનું કટિંગ જેવા કામો માટે એકસો ઓગણચાલીસ કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. આ ઉપરાંત સમસ્યાના કાયમી નિરાકરણ માટે કાર્યવાહી શરૂ થઈ ચૂકી હોવાનો અને અત્યાર સુધી થયેલા કામો માટે તેર કરોડની ચૂકવણી થઈ હોવાની બાવળિયાએ જાણકારી આપી.
એટલે સોરઠી ઘેડ અને બરડા ઘેડ, આ બંને બંને વિસ્તારની અંદર સમગ્ર રીતે આ કેટલું પાણી આવે છે, કઈ રીતે નિકાલ થાય અને કેટલી જરૂરિયાત રહે છે, આ સમગ્ર પાસાઓને ધ્યાનમાં રાખીને સર્વે અમે કરાવરાવ્યું. અને સર્વે કરાવ્યા પછી અમારા અધિકારીઓની સાથે, વિભાગ સાથે અને આ કન્સલ્ટન્સી સાથેની માન્ય મુખ્યમંત્રીશ્રીની અધ્યક્ષતામાં અમે ફરી પાસેની સમીક્ષા કરીને લગભગ પંદરસો કરોડની આસપાસના ખર્ચનું અમે અંદાજ કર્યો હતો અને એ રીતે સૈદ્ધાંતિક મંજૂરી આપી.